નમસ્તે મિત્રો, Rajpipla ખાતે આવેલી GMERS મેડિકલ કોલેજનો હું આભારી છું કે તેમણે મને પ્રથમ વર્ષના એમબીબીએસ વિદ્યાર્થીઓ માટે સત્રનું સંચાલન કરવાની તક આપી. સત્રનો વિષય આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અને મશીન લર્નિંગ ફોર બિગિનર્સ એવો હતો અને તેને પ્રેક્ષકો દ્વારા સારો પ્રતિસાદ મળ્યો. મારા એઆઈ ટૂલે સત્રની સામગ્રીનો સારાંશ બનાવ્યો છે. આ સારાંશને બે એઆઈ અવતાર દ્વારા પોડકાસ્ટ તરીકે કરવામાં આવી છે. તેને સાંભળો અને તેનો સંપૂર્ણ ઉપયોગ કરો. સાંભળવા બદલ આભાર. જેમ જેમ તમે તમારી તબીબી યાત્રામાં પગ મૂકો છો તેમ યાદ રાખો, એઆઈ તમારા નિર્ણયને બદલવા માટે નથી, તે તેને તીક્ષ્ણ બનાવવા માટે છે. જિજ્ઞાસા રાખો, નૈતિક રહો અને તમારા શિક્ષણને માનવીય અને બુદ્ધિશાળી બંને રીતે રહેવા દો. ધન્યવાદ.
નમસ્કાર અને સ્વાગત છે. આજે આપણે બે શબ્દો પર થોડી ઊંડી વાત કરવાના છીએ, જે આજકાલ બધે જ સંભળાય છે, એઆઈ અને એમએલ.
હા, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અને મશીન લર્નિંગ.
આપણે બધાએ સાંભળ્યું તો છે, પણ એમનો ખરો મતલબ શું, કેવી રીતે જોડાયેલા છે અને આપણા જીવન પર, ખાસ કરીને મેડિકલ ફિલ્ડના લોકો માટે આની શું અસર છે? ચાલો આને જરા સરળતાથી સમજીએ.
બિલકુલ. ઘણીવાર કેવું થાય છે કે લોકો એઆઈ અને એમએલને એક જ સમજી લે છે, પણ એમને વચ્ચે એક ચોક્કસ સંબંધ છે. આજે આપણે એ જ સમજવાની કોશિશ કરીશું કે આ ટેકનોલોજી કામ કેવી રીતે કરે છે અને શા માટે આટલી બધી ચર્ચામાં છે. આપણી પાસે એક શૈક્ષણિક સેશનનો જે ભાગ છે એ આ સમજવામાં મદદ કરશે.
સરસ. તો પહેલો સવાલ જે મનમાં આવે છે એ જ છે કે એઆઈ અને એમએલ, આ બંને વચ્ચે શું સંબંધ છે? શું એ એક જ છે કે અલગ?
જો, એ સમજવું જરૂરી છે કે એઆઈ એટલે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એ એક બહુ મોટો કન્સેપ્ટ છે, એક વિશાળ ક્ષેત્ર. અને મશીન લર્નિંગ એટલે કે એમએલ એ એનો એક બહુ જ મહત્વનો ભાગ છે. એમ કહી શકાય કે એનો પાયો છે.
પાયો એટલે કે?
એટલે કે એમએલ એ એવી પ્રોસેસ છે જેનાથી કમ્પ્યુટર સિસ્ટમ ડેટામાંથી જાતે શીખે છે અને શીખીને વધુ સારું પરફોર્મ કરે છે. આ શીખવાની ક્ષમતાથી જ એ એઆઈ વાળા કામ કરી શકે છે. એટલે એમ કહી શકાય કે એમએલ વગર એઆઈ શક્ય નથી.
અચ્છા. આને જો આપણે માણસના શીખવા સાથે સરખાવીએ તો જેમ આપણે નાના હોઈએ ત્યારે શીખીએ છીએ આજુબાજુથી, મા બાપ પાસેથી, સ્કૂલમાંથી, અનુભવથી.
અને પછી આપણી સમજ વધે છે, નિર્ણય લેવાની શક્તિ વધે છે. શું એમએલ મશીનો માટે આવું જ કંઈક છે?
હા, બિલકુલ, તમે બરાબર સમજ્યા. આ બહુ સરસ સરખામણી છે. જેમ આપણું મગજ સતત માહિતી ભેગી કરે, એને પ્રોસેસ કરે, એમાં પેટર્ન શોધે અને એના આધારે જ્ઞાન બનાવે, જે આપણને સમજવા અને નિર્ણયો લેવામાં મદદ કરે. બસ એ જ રીતે મશીન લર્નિંગમાં કમ્પ્યુટર સિસ્ટમ્સ ઘણા બધા ડેટાનું એનાલિસિસ કરીને એમાંથી શીખે છે. અને આ જે શીખેલી પેટર્ન અને જ્ઞાન છે એ જ એમને ઇન્ટેલિજન્ટ કામ કરવા માટે તૈયાર કરે છે, જેને આપણે એઆઈ કહીએ છીએ. શીખવાની ક્ષમતા જ એઆઈનો મુખ્ય આધાર છે એમ કહી શકાય.
આ તો રસપ્રદ છે. તો આ શીખવાની જે પ્રક્રિયા છે, જેને તમે પેટર્ન મેચિંગ પણ કહ્યું, એ રોજબરોજની જિંદગીમાં કેવી રીતે દેખાય છે? ક્યાં અનુભવાય છે? જેમ કે પેલું નેટફ્લિક્સ પર ફિલ્મોના સજેશન આવે કે એમેઝોન પર વસ્તુઓની ભલામણ મળે, એ આ જ છે?
હા, ચોક્કસપણે એ પેટર્ન મેચિંગના સારા ઉદાહરણો છે. તમે નેટફ્લિક્સ પર કોઈ એક પ્રકારની ફિલ્મ જુઓ, માની લો કે સાયન્સ ફિક્શન, તો સિસ્ટમ આ નોંધી લે છે. એવી જ રીતે તમે એમેઝોન પર વાદળી રંગની ચોક્કસ સ્ટાઇલની કુર્તીઓ વારંવાર જુઓ તો સિસ્ટમ એ પેટર્ન ઓળખી લે છે. પછી એ જ પેટર્નના આધારે તમને વધુ સાયન્સ ફિક્શન ફિલ્મો કે એવી જ બીજી કુર્તીઓ બતાવે છે. એ તમારી પસંદગીઓમાં છુપાયેલી પેટર્ન શોધી રહ્યું છે.
એટલે મૂળભૂત રીતે મશીન આપેલા ડેટામાં શું સરખું છે, શું વારંવાર આવે છે એ શોધી રહ્યું છે. મને પેલું યાદ આવ્યું, આપણે નાના હતા ત્યારે રમતા હતા, જુદા જુદા આકારના બ્લોક્સને સાચા ખાનામાં નાખવાના, ત્રિકોણને ત્રિકોણમાં, ચોરસને ચોરસમાં.
હા હા
આપણે પણ એ વખતે પેટર્ન મેચિંગ જ કરતા હતા ને?
હા.
શું આ એના જેવું જ છે?
ખૂબ સરસ ઉદાહરણ. ખરેખર મૂળભૂત સિદ્ધાંત એ જ છે. આપણે આકાર કે રંગ જેવી સરળ પેટર્ન ઓળખીએ છીએ, જ્યારે મશીનો ખૂબ જ જટિલ ડેટા સેટમાં બહુ સૂક્ષ્મ પેટર્ન પણ ઓળખી શકે છે. જો આપણે સમજીએ કે માણસ કેવી રીતે પેટર્ન ઓળખીને શીખે છે, તો આ કૃત્રિમ બુદ્ધિ કેવી રીતે કામ કરે છે એ સમજવું સહેલું થઈ જાય. બધો આધાર આ પેટર્ન રેકગ્નિશન પર જ છે.
અત્યારે માર્કેટમાં ચેટ જીપીટી છે, માઇક્રોસોફ્ટ કોપાયલટ, ગૂગલ જેમિનાઈ, આવા ઘણા પાવરફુલ એઆઈ ટૂલ્સ છે. લોકો માહિતી માટે વાપરે છે. તો શું એ ખાલી માહિતી જ આપે છે કે પછી કંઈક વધારે છે?
ના, એમને ખાલી માહિતીના સ્ત્રોત ગણવા એ બરાબર નથી. જે સ્ત્રોત આપણી પાસે છે એમાં વક્તા એમને સહ પાયલટ કહે છે. મને લાગે છે એ શબ્દ બરાબર છે.
સહપાયલટ.
હા, જેમ પ્લેનમાં મુખ્ય પાયલટને મદદ કરવા, ડેટા પર નજર રાખવા, બીજા કામોમાં મદદ કરવા સહ પાયલટ હોય છે, એમ આ એઆઈ ટૂલ્સ પણ આપણા કામમાં, ભણવાનું હોય, રિસર્ચ હોય કે બીજો કોઈ પ્રોજેક્ટ, એમાં મદદ કરી શકે છે. એ માહિતી ભેગી કરી શકે, લખાણ લખવામાં મદદ કરે, નવા આઈડિયા ડેવલપ કરવામાં મદદ કરે.
આ સહપાયલટવાળી વાત ઇન્ટરેસ્ટિંગ છે. પણ જો એ સહપાયલટ છે, તો જેમ અસલી સહપાયલટને સૂચના આપવી પડે, ટ્રેનિંગ આપવી પડે, એમ શું આ એઆઈ ટૂલ્સને પણ શીખવવું પડે કે આપણને શું જોઈએ છે? એ આપમેળે બધું સમજી જાય?
અહીં જ મુખ્ય વાત છે. એમને તાલીમ આપવી પડે છે. જેમ આપણે કોઈ નવા સાથીદારને આપણી કામ કરવાની રીત, આપણી જરૂરિયાત, આપણા ગોલ સમજાવીએ, એમ જ આ એઆઈ ટૂલ્સને પણ સ્પષ્ટ સૂચના અને સંદર્ભ આપવા પડે છે. સ્ત્રોતમાં વક્તા પોતાનો જ અનુભવ કહે છે. એ કહે છે કે છેલ્લા લગભગ 18-20 મહિનાથી એ માઇક્રોસોફ્ટ કો પાયલટ વાપરી રહ્યા છે અને એને સતત ટ્રેનિંગ આપી રહ્યા છે. એમણે પોતાના અલગ અલગ રોલ, કન્સલ્ટન્ટ, સ્ટ્રેટેજિસ્ટ, સીઈઓ અને શૈક્ષણિક પ્રોગ્રામના હેડ, આ બધા વિશે કો પાયલટને જણાવ્યું છે. આ સતત ટ્રેનિંગને કારણે હવે એ કો પાયલટને પૂછી શકે છે કે ઓગસ્ટના અંતમાં મેં બીજે મેડિકલ કોલેજમાં કયું પ્રેઝન્ટેશન આપ્યું હતું, અને કોપાયલટ તરત એ માહિતી શોધી કાઢે છે, કારણ કે એ જૂની વાતો અને સંદર્ભ યાદ રાખે છે.
ઓ, એટલે એનો મતલબ એમ થયો કે તમે કયું ટૂલ વાપરો છો, ચેટ જીપીટી, કોપાયલટ કે જેમિનાય, એના કરતાં વધારે મહત્વનું એ છે કે તમે એને તમારી જરૂર પ્રમાણે કેટલી સારી રીતે ટ્રેન કરો છો અને વાપરો છો. આ તો પેલી ટૂથપેસ્ટ જેવી વાત થઈ. કોઈ પણ બ્રાન્ડ વાપરો, બ્રશ બરાબર કરવું જરૂરી છે.
બરાબર. તમારી સરખામણી સાચી છે. દરેક ટૂલની પોતાની ખાસિયતો હોય છે, પણ છેવટે પરિણામ તો વાપરનારની આવડત અને એણે આપેલા ગાઈડન્સ પર આધાર રાખે છે. જો તમે મેડિકલના સ્ટુડન્ટ છો, તો તમારા એઆઈ સહાયકને એ જણાવો, કયા વિષય ભણો છો, કેવી માહિતી જોઈએ છે, કેટલી ડિટેલમાં જોઈએ છે. આ બધું જેટલું સ્પષ્ટ કરશો એટલું સારું રિઝલ્ટ મળશે. આ એક વાતચીત જેવું છે, જેમાં તમારે એક્ટિવ રહેવું પડે.
આપણા સ્ત્રોતમાં ડિસરપ્શન એટલે કે વિક્ષેપ શબ્દ પણ વપરાયો છે. એઆઈની વાત આવે ત્યારે આ શબ્દ વારંવાર સંભળાય છે. આ વિક્ષેપ એટલે શું અને એઆઈ સાથે એનો શું સંબંધ છે?
વિક્ષેપ એટલે મતલબ કે કોઈ ચાલુ સિસ્ટમ કે પ્રક્રિયામાં અચાનક મોટો ફેરફાર આવી જાય, જે બધું કરવાની રીત જ બદલી નાખે. સ્ત્રોતમાં વક્તા બે ઉદાહરણ આપે છે. એક નાનું ઉદાહરણ ક્લાસરૂમનું, જ્યાં સ્ટુડન્ટ્સની બેસવાની જગ્યા અચાનક બદલી નાખી, જેનાથી થોડી અસ્થિરતા આવી.
અને બીજું ઘણું મોટું ઉદાહરણ કોવિડ-19 મહામારીનું. એણે તો આપણા જીવનની લગભગ બધી જ બાબતોમાં, કામ કરવાની રીત, ભણવાની રીત, મળવા હળવાની રીત, બધામાં જબરદસ્ત વિક્ષેપ ઊભો કર્યો.
અને એ પણ સાચું કે વિક્ષેપ હંમેશા ખરાબ જ નથી હોતો. કોવિડનું જ ઉદાહરણ લઈએ તો ભલે તકલીફો પડી, પણ આપણે ઓનલાઈન મીટિંગ કરતા શીખ્યા, ડિજિટલ ટૂલ્સનો સારો ઉપયોગ કરતા થયા, નવી સ્કિલ્સ પણ આવી. સ્ત્રોતમાં મજાકમાં કહ્યું એમ ઘણા કોફી બનાવતા શીખી ગયા. તો શું એઆઈ પણ આવો જ વિક્ષેપ છે?
ચોક્કસપણે. એઆઈ અત્યારના સમયનું સૌથી મોટું ટેકનોલોજીકલ ડિસરપ્શન છે. એ હેલ્થકેર, એજ્યુકેશન, ટ્રાન્સપોર્ટ, એન્ટરટેઇનમેન્ટ એમ લગભગ દરેક ક્ષેત્રમાં બદલાવ લાવી રહ્યું છે. જેમ કોવિડે આપણને એડજસ્ટ થવા મજબૂર કર્યા, એમ એઆઈથી આવતા બદલાવોનો સામનો કરવા અને એનો ફાયદો ઉઠાવવા માટે આપણે એજાઇલ રહેવું પડશે. એટલે કે ફ્લેક્સિબલ, સ્વીકારવા તૈયાર અને સતત શીખતા રહેવાની માનસિકતા રાખવી પડશે. જે બદલાવને અપનાવશે એ આગળ વધશે.
તો આ જે પાવરફુલ એઆઈ સિસ્ટમ્સ છે, એ બને છે કેવી રીતે? અંદર શું ચાલે છે? સ્ત્રોતમાં ચાર મુખ્ય વસ્તુઓની વાત છે: અલ્ગોરિધમ, મોડલ, ટ્રેનિંગ અને ફીડબેક. અને જરા સહેલાઈથી સમજાવશો?
જરૂર. ચાલો આ ચાર બેઝિક વસ્તુઓને સમજીએ. પહેલું છે અલ્ગોરિધમ.
અલ્ગોરિધમ.
એ મૂળભૂત રીતે નિયમોનો સેટ છે અથવા કોઈ પ્રોબ્લેમ સોલ્વ કરવાના સ્ટેપ્સ. જેમ ગણિતના દાખલા માટે ફોર્મ્યુલા હોય, એમ એઆઈ માટે અલ્ગોરિધમ. બીજું મોડેલ.
મોડેલ.
એલ્ગોરિધમને કોઈ ચોક્કસ કામ માટે તૈયાર કરો એટલે એ મોડેલ બને. સ્ત્રોતમાં સરસ ઉદાહરણ છે, જેમ તમે 10મા પછી સાયન્સ લો, પછી મેડિકલ અને પછી આગળ જઈને રેડિયોલોજી જેવી સ્પેશિયાલિટી પસંદ કરો. આ તમારો ફોકસ એરિયા થયો. એમ જ એઆઈમાં પણ ચોક્કસ કામ માટે મોડેલ બને છે, જેમ કે છાતીના એક્સરેમાંથી ન્યુમોનિયા શોધવાનું મોડેલ. આ મોડેલ્સ ઘણીવાર લાર્જ લેંગ્વેજ મોડેલ્સ, એલએલએમ પર આધારિત હોય છે, જે નેચરલ લેંગ્વેજ પ્રોસેસિંગ, એનએલપીનો ઉપયોગ કરે છે. એનએલપી એટલે કમ્પ્યુટર આપણી સામાન્ય ભાષા સમજી શકે અને એની સાથે કામ કરી શકે. ત્રીજું છે ટ્રેનિંગ.
ટ્રેનિંગ. આ મહત્વનું લાગે છે.
હા, આ સૌથી મહત્વનો ભાગ છે. મોડેલને ડેટા આપીને શીખવવામાં આવે છે. એના બે મુખ્ય પ્રકાર છે. સુપરવાઇઝ લર્નિંગ, જ્યાં મોડેલને લેબલ કરેલો ડેટા અપાય છે, એટલે કે ઇનપુટ સાથે સાચો જવાબ પણ, જેમ ક્લાસમાં ટીચર ભણાવે અને સાચા જવાબ બતાવે. અને બીજું અનસુપરવાઇઝ્ડ લર્નિંગ. અહીં લેબલ વગરનો ડેટા અપાય છે અને મોડલ જાતે જ ડેટામાં પેટર્ન કે ગ્રુપ શોધવાનો પ્રયત્ન કરે છે, જેમ આપણે લાઇબ્રેરીમાં જઈને જાતે પુસ્તકો વાંચીને શીખીએ. સ્ત્રોતમાં ટ્રાફિક ચલણ માટે કેમેરાથી નંબર પ્લેટ ઓળખવાનું ઉદાહરણ છે, એ સુપરવાઇઝ્ડ લર્નિંગનું પરિણામ છે. સિસ્ટમને હજારો નંબર પ્લેટના ફોટા અને એના સાચા નંબર બતાવીને ટ્રેન કરાઈ હોય.
અચ્છા, અને ચોથું?
ચોથું છે ફીડબેક લૂપ. આ સતત ચાલતી પ્રોસેસ છે. જ્યારે મોડેલ કોઈ રિઝલ્ટ આપે ત્યારે એને કહેવામાં આવે કે સાચું હતું કે ખોટું. આ ફીડબેકથી મોડેલ ભૂલોમાંથી શીખે છે અને ભવિષ્યમાં સારું પરફોર્મ કરે છે. જેમ સ્ટુડન્ટને પરીક્ષા પછી રિઝલ્ટ અને ફીડબેક મળે, જેનાથી એ સુધારો કરી શકે.
આ ફીડબેક લૂપવાળી વાત બહુ મહત્વની લાગે છે. પણ જો મોડેલને પૂરતો ફીડબેક ના મળે અથવા શરૂઆતમાં જે ડેટા પર ટ્રેનિંગ થઈ હોય એ ડેટા જૂનો, અધૂરો હોય, ખોટો હોય કે પક્ષપાતી હોય તો શું થાય?
આ એક મોટી ચિંતાનો વિષય છે અને સ્ત્રોતમાં એનો ઉલ્લેખ પણ છે. જો ટ્રેનિંગ ડેટામાં જ પૂર્વગ્રહ હોય, દાખલા તરીકે મેડિકલ રિસર્ચનો ડેટા મુખ્યત્વે કોઈ એક જ ગ્રુપના લોકો પર આધારિત હોય, તો એના પર બનેલું એઆઈ મોડેલ પણ એ જ પૂર્વગ્રહ બતાવશે અને બીજા ગ્રુપ માટે કદાચ ઓછા સાચા પરિણામ આપશે.
ઓહ, આ તો ગંભીર કહેવાય.
હા, અને બીજું, જો ડેટા પૂરતો ન હોય કે ફીડબેક બરાબર ન હોય તો એઆઈ હેલુસિનેટ કરી શકે છે, એટલે કે ખોટી કે અવાસ્તવિક માહિતી પણ એકદમ કોન્ફિડન્સથી બતાવી શકે છે.
હેલ્યુસિનેટ એટલે ભ્રમણા જેવું.
હા, કહી શકાય. જેમ માણસનું મગજ પણ ખોટી માહિતીથી ગેરમાર્ગે દોરાઈ શકે, એમ એઆઈ પણ. એટલે ડેટાની ક્વોલિટી અને સાચો સતત ફીડબેક બહુ જ જરૂરી છે.
હવે ખાસ મેડિકલ ફિલ્ડની વાત કરીએ. સ્ત્રોત પ્રમાણે કયા મેડિકલ ક્ષેત્રોમાં એઆઈનો ઉપયોગ વધુ ઝડપથી થઈ રહ્યો છે?
સ્ત્રોત કહે છે કે રેડિયોલોજી, પેથોલોજી અને oncology.
Radiology, pathology, oncology. Okay.
હા, રેડિયોલોજી એટલે જ્યાં x ray, MRI, CT scan જેવી ઇમેજીસનું એનાલિસિસ થાય. પેથોલોજી એટલે જ્યાં ટિશ્યુ અને સેલ સેમ્પલનું એનાલિસિસ થાય. અને ઓન્કોલોજી એટલે કેન્સરની સારવાર અને રિસર્ચ. આ ક્ષેત્રોમાં એઆઈ ટેકનોલોજીનો સ્વીકાર અને ઉપયોગ બીજા ક્ષેત્રો કરતાં વધુ ઝડપી છે.
આનું કોઈ ખાસ કારણ? કેમ આ જ ફિલ્ડ આગળ છે?
હા, એનું મુખ્ય કારણ એ છે કે આ ક્ષેત્રોમાં પુષ્કળ ડિજિટલ ડેટા જનરેટ થાય છે. રેડિયોલોજી અને પેથોલોજીની ઇમેજીસ મોટાભાગે ડિજિટલ જ હોય છે અથવા એને સહેલાઈથી ડિજિટાઇઝ કરી શકાય છે. અને એઆઈ મોડલ્સને ટ્રેન કરવા માટે બહુ મોટા પ્રમાણમાં ડેટા જોઈએ. આ ક્ષેત્રો પાસે એ ઉપલબ્ધ છે. જેટલો વધુ અને સારો ડેટા મળે, એટલો સારું મોડલ ટ્રેન થાય અને પેટર્ન મેચિંગમાં વધુ ચોક્કસ બને.
સ્ત્રોતમાં વહીવટી કામકાજ, એડમિન અને નીતિશાસ્ત્ર, એથિક્સની પણ વાત હતી. એના વિશે શું?
હા, મેડિકલ ફિલ્ડના વહીવટી કામો જેમ કે એપોઇન્ટમેન્ટ શેડ્યુલિંગ, બિલિંગ, રેકોર્ડ રાખવા વગેરે, જ્યાં પ્રોસેસ ડિજિટાઇઝ થઈ શકે છે, ત્યાં એઆઈ કાર્યક્ષમતા વધારવામાં અને સમય બચાવવામાં મદદ કરી શકે છે. પણ આ બધાની સાથે નીતિશાસ્ત્રનો મુદ્દો બહુ જ મહત્વનો બની જાય છે. સ્ત્રોત સ્પષ્ટ કરે છે કે એઆઈ ગમે તેટલી મદદ કરે, છેલ્લો નિર્ણય અને એની જવાબદારી તો માણસની જ રહેશે, એટલે કે ડોક્ટર કે હેલ્થકેર પ્રોફેશનલની. એઆઈએ આપેલા સૂચન કે એનાલિસિસનો ઉપયોગ કેવી રીતે કરવો એ માણસની વિવેક બુદ્ધિ અને નૈતિક ધોરણો પર આધાર રાખશે. કોમ્પ્યુટર ભૂલ કરી શકે છે, પણ જવાબદારી એની નહીં, એને વાપરનારની ગણાય.
આખી વાત પરથી એવું લાગે છે કે એઆઈ ગમે તેટલું સ્માર્ટ કે સક્ષમ બની જાય, છેવટે તો એ માણસે બનાવેલા ડેટા પર જ ચાલે છે. એની પોતાની મર્યાદાઓ છે, જે માણસના જ્ઞાનની મર્યાદામાંથી જ આવે છે, ખરું ને?
તમે બિલકુલ સાચું પકડ્યું. એઆઈ માણસની બુદ્ધિની નકલ કરવાની કોશિશ કરે છે, પણ એ માણસ નથી. માણસ પાસે અમુક એવી ક્ષમતાઓ અને ગુણો છે જે અત્યારના એઆઈમાં નથી, જેમ કે સાચી જિજ્ઞાસા, ક્યુરિયોસિટી, કેમ એવું પૂછવાની વૃત્તિ, સહયોગ કરવાની ક્ષમતા, જવાબદારીની ભાવના અને સૌથી મહત્વનું સહાનુભૂતિ, એમ્પથી, બીજાની લાગણી સમજવાની અને એને રિસ્પોન્ડ કરવાની ક્ષમતા. એઆઈ તર્ક, ડેટા, પેટર્ન સમજે. એ કદાચ બીમારીનું નિદાન કરવામાં મદદ કરે, પણ દર્દીનો ડર, ચિંતા, આશા એ ના સમજી શકે. એ કદાચ બ્લેક એન્ડ વ્હાઇટમાં વિચારી શકે, હા કે ના, 0 કે 1, પણ જીવનની જે ગ્રે એરિયાવાળી પરિસ્થિતિઓ હોય છે એને સમજવામાં કદાચ માર ખાઈ જાય. એટલે જ ભવિષ્યમાં ડોક્ટરો અને હેલ્થકેર પ્રોફેશનલ્સનો રોલ બદલાશે, પણ ખતમ નહીં થાય. એમનું કામ કદાચ એઆઈએ આપેલા ડેટાને વેલિડેટ કરવાનું, એનું અર્થઘટન કરવાનું, અણધારી પરિસ્થિતિઓને સંભાળવાનું અને સૌથી મહત્વનું, પેશન્ટ સાથે માનવીય સ્તરે જોડાવાનું, એમને ઇમોશનલ સપોર્ટ આપવાનું, સહાનુભૂતિથી વાત કરવાનું રહેશે. આ એવા કામ છે જે એઆઈ ક્યારે નહીં કરી શકે. એઆઈ ફેક્ટ્સ આપી શકે, પણ ભરોસો અને હૂંફ તો માણસ જ આપી શકે.
સ્ત્રોતમાં પેલી ઇલેક્ટ્રિક ટૂથબ્રશની સરખામણી હતી, એ રસપ્રદ હતી. જેમ ઇલેક્ટ્રિક ટૂથબ્રશ કદાચ બ્રશ કરવાનો ટાઈમ ઘટાડે, પણ એનો મતલબ એ નથી કે આપણે દાંતની સફાઈ પ્રત્યે બેદરકાર થઈ જઈએ.
હા હા
એમ જ એઆઈ કદાચ અમુક કામ જલ્દી કરી દે અને આપણો સમય બચાવે, પણ સવાલ એ છે કે બચેલા સમયનો આપણે શું કરીશું? શું આપણે વધુ આળસુ બનીશું કે પછી એ સમયનો ઉપયોગ વધુ અઘરા પ્રોબ્લેમ સોલ્વ કરવામાં, પેશન્ટ સાથે વધુ સમય વાત કરવામાં કે પોતાની સ્કિલ વધારવામાં કરીશું?
આ ખરેખર વ્યક્તિગત પસંદગી, શિસ્ત અને નજરિયાનો સવાલ છે. ટેકનોલોજી તો એક સાધન છે. એનો ઉપયોગ ક્રિએટિવલી કરવો કે પછી એના પર આધારિત થઈ જવું એ આપણા હાથમાં છે. એઆઈથી બચેલો સમય વધુ ક્વોલિટી વર્ક કરવા, વધુ ઊંડાણથી વિચારવા અથવા તો ખાલી પેશન્ટની વાત ધ્યાનથી સાંભળવા માટે વાપરી શકાય છે.
એક છેલ્લો પણ બહુ અગત્યનો મુદ્દો, પ્રાઇવસી, ગોપનીયતાનો. જ્યારે આપણે આ એઆઈ ટૂલ્સ વાપરીએ ત્યારે આપણો ડેટા ક્યાં જાય છે? એ સુરક્ષિત છે? આપણી પર્સનલ માહિતીનો ખોટો ઉપયોગ થઈ શકે?
આ એક સ્વાભાવિક ચિંતા છે. સ્ત્રોતમાં વક્તાનો આ મુદ્દે એક ઇન્ટરેસ્ટિંગ વ્યૂ પોઈન્ટ છે. એ કહે છે કે આજના ડિજિટલ યુગમાં સંપૂર્ણ પ્રાઇવેસી અમુક અંશે એક ભ્રમ જેવી બની ગઈ છે. આપણે જાતે જ social media, online shopping, banking, કેટલીય જગ્યાએ આપણી માહિતી આપીએ છીએ. જ્યારે આપણે એઆઈ સિસ્ટમ વાપરીએ છીએ ત્યારે આપણો ડેટા ઘણીવાર અનામી અને ભેગો કરીને સિસ્ટમને વધુ સારી બનાવવા, એને ટ્રેન કરવા અને એની ક્ષમતા સુધારવા માટે વપરાય છે. એ કોઈ વ્યક્તિગત જાસૂસી કરવા માટે નથી હોતો. એઆઈના વિકાસ માટે બહુ મોટા ડેટા સેટની જરૂર પડે છે. આ એક પ્રકારનો ટ્રેડ ઓફ કહી શકાય. સારી સર્વિસ અને સામૂહિક જ્ઞાનના બદલામાં આપણે અમુક ડેટા શેર કરીએ છીએ. અલબત્ત, ડેટા સિક્યોરિટી, રેગ્યુલેશન અને નૈતિક ઉપયોગ વિશે સતત જાગૃતિ અને ચર્ચા ખૂબ જ જરૂરી છે.
તો આજની આ વિસ્તૃત ચર્ચામાં આપણે એઆઈ અને એમએલના બેઝિક કન્સેપ્ટ, એમનો સંબંધ, મશીનો કેવી રીતે પેટર્ન મેચિંગથી શીખે છે, એઆઈ આસિસ્ટન્ટનો અસરકારક ઉપયોગ કરવા ટ્રેનિંગનું મહત્વ, એઆઈ કેવી રીતે એક ડિસરપ્ટિવ ફેક્ટર બની રહ્યું છે અને ખાસ કરીને મેડિકલ ફિલ્ડમાં એની ભૂમિકા અને શક્યતાઓ વિશે જાણ્યું.
અને આ બધાની વચ્ચે આપણે એ પણ સમજ્યા કે ટેકનોલોજી ગમે તેટલી આગળ વધે, માનવીય તત્વ, આપણી જિજ્ઞાસા, વિવેક બુદ્ધિ, નૈતિકતા, જવાબદારી અને ખાસ તો સહાનુભૂતિનું મહત્વ ક્યારેય ઓછું નહીં થાય. એઆઈ એક ખૂબ શક્તિશાળી સાધન બની શકે છે, પણ એનો ઉપયોગ કેવી રીતે કરવો, કયા હેતુ માટે કરવો અને એની મર્યાદાઓ કેવી રીતે સમજવી એ હંમેશા માણસના હાથમાં રહેશે.
આ ચર્ચાના અંતે એક વિચાર સાથે સૌને છોડી જઈએ. આપણે જોયું કે એઆઈ માણસે બનાવેલા ડેટા અને એને મળતા ફીડબેક પરથી શીખે છે અને એ પણ જોયું કે જો ડેટા પક્ષપાતી હોય કે ફીડબેક બરાબર ન હોય તો એઆઈ પણ ભૂલભરેલા કે પક્ષપાતી પરિણામો આપી શકે છે.
સાચી વાત.
તો આપણે સૌ વ્યક્તિગત અને સામૂહિક રીતે એવું શું કરી શકીએ જેથી આપણે જે ડેટા બનાવીએ અને જે ફીડબેક એઆઈ સિસ્ટમ્સને આપીએ તે શક્ય એટલો નિષ્પક્ષ, સાચો અને માનવીય મર્યાદાઓથી મુક્ત હોય, જેથી ભવિષ્યનું એઆઈ ખરેખર માનવજાત માટે એક ભરોસાપાત્ર, નૈતિક અને ફાયદાકારક ભાગીદાર બની શકે? આ એક મોટો સવાલ છે જેના પર વિચાર કરવો જરૂરી છે.